દયાપર જીવદયા મિત્ર મંડળ દ્વારા શ્રાવણ મહિનામાં અલગ અલગ શિવ મંદિરે રુદ્રી કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિકોની ઉપસ્થિતિમાં શિવાલયમાં રુદ્રી કરવામાં આવી રહી છે. દયાપરથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. દયાપર જીવદયા મિત્ર મંડળ દ્વારા શ્રાવણ મહિનામાં અલગ અલગ શિવ મંદિરે રુદ્રી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. જીવદયા મિત્ર મંડળના પ્રમુખ પુનિત ગોસ્વામીએ AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે જીવદયા મિત્ર મંડળ દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ શ્રાવણ મહિનામાં લખપત તાલુકાના અલગ અલગ જે શિવાલયો છે ત્યાં રુદ્રી કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ વખતે વરસાદ સારો પડ્યો છે, ગાય માતાને ઘાસચારો આપવામાં આવ્યો છે અને આ કાર્યક્રમમાં અનેક લોકો ઉપસ્થિત રહી અને રુદ્રીમાં ભાગ લઈ રહ્યા છે, જે ખૂબ એક આનંદદાયક વાતાવરણ છે. આગેવાનોમાં ખાસ કરીને પુનિત ગોસ્વામી, મનસુખભાઈ મૈયાત, કીર્તિભાઈ ભગત, અરવિંદભાઈ ઠક્કર, રમેશભાઈ બારુ, વીરાભાઈ કોટક, હિતેશભાઈ ગોસ્વામી, અજીતભાઈ ઠક્કર, ઓમ હરેશભાઈ ઠક્કર, ઓમ ઠક્કર, મુકેશભાઈ સોની સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા અને તમામ લોકો આ રુદ્રીના જે કાર્યક્રમો છે અલગ અલગ શિવાલય ઉપર કરવામાં આવે છે તેમાં જોડાયા હતા. દર્શનનો, પૂજાપાઠનો અને વિશેષ આરતીનો અને જળાભિષેકનો પણ લાભ લેવામાં આવ્યો હતો.
હર હર મહાદેવ. જીવદયા મિત્ર મંડળ દ્વારા સંયુક્તમાં રુદ્રાભિષેકની આ પૂજા આરતી આજે બીજા સોમવારે પણ દોલતપુર મધ્યે નીલકંઠ મહાદેવના સાનિધ્યમાં આજે પરિપૂર્ણ કરી અને જીવદયા મિત્ર મંડળ સદાય લોકોના હિતકારી તેમજ સેવા કાર્યમાં સતત રહે છે અને આ વર્ષે સારો વરસાદ થઈ ગયો અને ગાય માતાને પૂરતે પૂરતો આપણે લીલો ઘાસચારો મળી ગયો, તેના માટે આપણે બહુ જ મહેનત કરી અને આ વર્ષે સારો વરસાદ થયો. પ્રભુ પાસે પ્રાર્થના કરી અને આ રુદ્રી આપણે દર વર્ષે સંયુક્તમાં સૌ ભાઈઓ ભેગા થઈ મંડળ સદસ્યો કરીએ છીએ. તો આ રુદ્રીની અંદર આજે આ દોલતપુર ખાતે મહારાજ શ્રી વિશ્વનાથભાઈના સાનિધ્યમાં આપણે આ કાર્યક્રમ ખૂબ સારો સુંદર પૂર્ણ કર્યો.